આ મહિનાની 22મી માર્ચથી ઇન્ડિયન પ્રીમિયર લીગની શરૂઆત થવાની છે. તેમાં પ્રથમ મેચની શરૂઆત ચેન્નઈ સુપર કિંગ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરથી થશે. દિગ્ગજ વિકેટકીપર MS ધોનીને ફરી મેદાનમાં જોવા તમામ ચાહકો ઉત્સુક. જો કે ધોનીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી તમામ લોકોને અસમંજસમાં મૂકી દીધા છે. ધોનીએ નવા રોલની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોવાથી પોસ્ટ શેર કરી હતી. ધોનીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી તમામ લોકોને અસમંજસમાં મૂકી દીધા છે. હાલ ધોનીની પોસ્ટ ખૂબ viral થઈ રહી છે. તેમની પોસ્ટ પર પ્રતિક્રિયાની ચર્ચાઓ શરૂ થઈ છે. કેટલાય લોકો કહી રહ્યા છે કે ધોની કદાચ એક ખેલાડી તરીકે મેદાનમાં નહીં આવે, પરંતુ માસ્ટર પ્લાનર બનશે. તો કેટલાકે સંભાવના વ્યક્ત કરી છે કે ધોની ટોપ ઓર્ડરમાં બેટિંગ માટે મેદાનમાં ઉતરશે. જ્યારે ધોનીની પોસ્ટને લઈને કેટલાક લોકો તેને રાજકારણ સાથે જોડી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.